ઉમરસાડીમાં મટન કાપવાના છરા વડે પત્નીને માથામાં ઘા કરનાર પતિ ઝડપાયો. માતાને મારતા જોઈ સગર્ભા પુત્રી બચાવવા જતા પિતાએ દીકરીને પેટમાં લાત મારી. પારડી ઉમરસાડી વિસ્તારમાં નજીવી બાબતે ભયાનક હિંસાનો બનાવ સામે આવ્યો હતો. ગત તારીખ તેર જાન્યુઆરીના રોજ ઉમરસાડી દેસાઈવાડ ચાર રસ્તા ખાતે રહેતા મુજલ રહેમાન શેખે પત્ની અને બે પુત્રીઓ પર જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટનામાં પારડી પોલીસે ફરાર થયેલા આરોપી પિતાની ધરપકડ કરી છે. બનાવની વિગતો અનુસાર તારીખ તેર જાન્યુઆરીના રોજ મુજલ શેખના ઘર આગળ વોડાફોન ટાવરનું ખોદકામ ચાલતું હતું, ત્યારે ત્યાં કામ કરતા એક મજૂરે પોતાનો મોબાઈલ ફોન ચાર્જિંગ માટે મૂક્યો હતો. ત્યારે મજૂર ફોન પરત લેવા આવ્યો ત્યારે સૂતેલા મુજલના ખિસ્સામાંથી તેની પત્ની હસીનાએ ફોન કાઢીને મજૂરને આપ્યો હતો. આ સામાન્ય ઘટનાથી ગુસ્સે થયેલા મુજલે દુકાનમાંથી મટન કાપવાનો છરો લાવી પત્નીના માથામાં ઘા કર્યો હતો. માતાને બચાવવા આવેલી પાંચ મહિનાની સગર્ભા પુત્રી જુબેદાને પિતાએ પેટમાં લાત મારી નીચે પાડી દીધી હતી અને વચ્ચે પડેલી નાની પુત્રી નફીશા પર હુમલો કર્યો હતો. ઘાયલ માતા પુત્રીઓને પાડોશીઓએ વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા. પોલીસ ફરિયાદ બાદ ફરાર થયેલા મુજલ તેના પારડી શહેરમાં આવેલા ઘરે આવ્યો હોવાની માહિતી મળતા પોલીસે તેના પારડીના રહેણાંક વિસ્તારથી ઝડપી લીધો છે. હુમલામાં વપરાયેલો છરો કબજે લઈ પોલીસે આરોપીને જેલમાં ધકેલી દીધો છે અને વધુ તપાસ હાથ ધરી છે.